ને અંદર ધૂળ કરી જાય.
આ નીચે પટ્ટો હોય ને એમાં ધૂળ છે. એટલે ઝટકવું પડે.
તમને ન ખબર પડે કા?
હા.
તમારો હવે વારો આવ્યો નાસ્તાનો. હવે ટેક નાસ્તો કર્યો.
હું તો નાસ્તો મોડો જ કરું.
Good morning.
Good morning.
Amba Amba. કેમ આજે અત્યારના પોરમાં જૂના ગીત ભગવાન હારે બેઠા બેઠા ગાતા હતા?
ભગવાનને યાદ કરીને ગાતી હતી.
વાહ, તમારી એક લોતી વહુ એવી છે કે નાસ્તો બધો આપી દે પણ નાસ્તાની ડીશ ના હોય.
મને છે ને
તમારું આવવાનું નક્કી નહોતું ને.
એમાં મને કેવું છે, ગમે ત્યારે પછી હું ભજન ગાતી હોઉં તોય મને પિક્ચરની લાઈન યાદ આવે, એટલે ત્યાં સુધી ભજન યાદ ન આવે. ગાઈ ન લઉં ત્યાં સુધી મને હથરો વળે.
આજે પિક્ચરના ગીત ઉપર ભજનની લાઈનો યાદ આવી જાય એમ.
કડી ન ગાઈ લઉં ત્યાં સુધી એ વચ્ચે વચ્ચે ઘુઈમાં કરે, એટલે ગાઈ લઈ, એટલે પછી તો ભગવાન નામ લેવાય.
લ્યો. હા, હું દૂધની બોટલ ભેગી.
ભાઈને દેવાની છે, ભાઈને ઘરે.
કા?
એક રાખી દે એટલે.
વધારે છે આજે તો ભાઈ ના પાડી હતી લેવાની. એ ના નહીં પાડી હોય.
કાલ નહીં લેવું દૂધ. ચલો, બાય બાય. અમને કઈ ખારું મળવું જોઈએ ખાવાનું ગમે ત્યાંથી.
સુરતના ફેમસ દાસ ખમણ તમને રાજકોટમાં 150 ફૂટ રિંગ રોડ ઉપર મળે છે. અને ઘણા સમય પછી આજે રસ્તામાં આવતું હતું એટલે અમે આવ્યા. મને એકચ્યુઅલમાં અહીંના ટમટમ બહુ ભાવે, સ્પાઇસી હોય. બહુ પૂરા થઈ ગયા હતા, પણ છતાં એમને ઝોલ કરીને કરી દીધા છે સરખા મસ્ત. પછી મેડમને ખાંડવી ભાવે એટલે ખાંડવી, પછી શું કહેવાય, સેવ ખમણી.
આ તમારે રસ હારે પૂરો જમાવટ કરવાનો પ્રોગ્રામ લાગે છે.
એ ભાઈએ જમાવટ કરવા ન દીધું પૂરો. મેં કીધું ભાઈ અમારે ખાવાનું બગડશે. મને કે ના ના, હવે એમાં હું ઘણા સમય પછી આવ્યો ને, સંબંધ છે ને એવા.
ક્યાંય.
આ આવે છે રાજકોટના 150 ફૂટ રિંગ રોડ ઉપર કેકેવી સર્કલ નજીક સત્ય વિજય આઈસ્ક્રીમની બાજુમાં દાસ ખમણ. બહુ જૂના છે અને સુરતના જ છે, સુરતવાળા જ છે, ફ્રેન્ચાઇઝી નથી, એમના જ રિલેટિવ છે. એટલે જે ટેસ્ટ ત્યાં મળે છે ને એ જ. અને સેવ ખમણી રાજકોટમાં જો આપણા કોઈ આ વ્યુઅર્સ જોતા હોય વિડીયો, તો રાજકોટની સેવ ખમણી તમે ગમે ત્યાં ખાધી હોય, પણ એકવાર દાસમાં આવીને ખાઈને એકવાર ટ્રાય કરજો, બહુ મજા આવશે. એકદમ ડિફરન્ટ ટેસ્ટ. રિંગ રોડ અને દાસ ન્યૂ સુરતી ખમણ. ભૂખ લાગી છે.
બસ હવે રોટલી ઉતરે એટલી જ તો રસ
કેરીને રસ ને બધું ફ્રીજમાં મૂક્યું, કેમાં મૂક્યું?
ફ્રીજમાં મૂકો રસ ને કેરીની કટકી.
કેરી આટલી થઈ રહે.
હા, તમારે બાબુજીને બે જ કટકી, મારે તો ખાલી રસ છે.
આજનું ભોજન છે સૂકી ભાજી, રોટલી, ટમટમ, ચટણી, સેવ ખમણી. હાંડવી મને ન ભાવે એટલે મેં નથી લીધી. કેરી અને રસ મેઇન ફોકસ આજનું આ છે.
કેરી સિઝનનો પહેલો રસ.
યસ.
એવું રહ્યો તમારો રસ, રોટલી. મજા આવી ને?
ત્યાં.
ક્યાં ગયા તા?
સોડા પીવા ગયા તા.
ઈ કે છે સોડા પીવા તું જાસ ને રોજ?
આપણે ક્યાં જાય છીએ સપનામાં?
મામા જાય છે.
તું રોજ ક્યાં સોડા પીવા જાસ?
એને કહી દે ને કે તું ને જીજુ જાવ છો ન્યા હું જાઉં છું કે.
જાઉં છું.
બોલ, ક્યાં જાય? તું ને જીજુ જાવ છો ન્યા હું જાઉં છું કે કે કે
વાહ, સોડા પીવા.
જ્યુસ પીવા.
આજે બા તો છે નહીં એટલે અમે બનાવ્યા છે બાપુજીને ભાવે આલુ પરોઠા.
હું એક જગ્યાએ મારા રિલેટિવને ત્યાં કથા હતી, ત્યાંથી માસીને ડ્રોપ કર્યા એની ઘરે. આ શીરો પ્રસાદીનો. બાપુજી ખાઈ આલુ પરોઠું. બરાબર બન્યું છે ને બાપુજી?
હા, એકલા રહો. કાલે બનાવી નાખજે આવા. કાલે આવા બનાવી નાખજે.
બાપુજીના ફેવરિટ છે ને આલુ પરોઠા?
હા.
બટેટું બાફેલું પડ્યું હોય ને એટલે બાપુજીને આલુ પરોઠું સૌથી વધારે ભાવે.
The next morning.
Hello, good morning. આજે બા છે નહીં, ભાઈની ઘરે રોકાણા છે, એટલે ચા નાસ્તો કંઈ આજે કરવાનો મન નહોતું નહીં, કેમ કે ફૂલ પેટ રાતે જવાનું હતું ને એટલે હેવી થઈ ગયું હતું.
કઈ ઘરખું બોલો તમે, કોકને એમ લાગશે બહાર નથી તો નાસ્તો કરવાનો દીધો. મેં તો પૂછ્યું જો કે ચા મૂકી દઉં, તમારે તરબૂચ ખાવું હતું.
એટલે હું આડાવડી રીતે એમ જ કરું છું, આડાવડી રીતે એમ જ કહું છું, એટલે લોકો સમજી જાય.
ઓ, તરબૂચ ખાઈ છે.
તરબૂચ છે એટલે ચા સાથે નો મજા આવે. અને સવારના 9:45 વાગ્યા છે અને બાપુજી તૈયાર થવા માંડ્યા છે. ના ના, જો હજી કંઈક સિક્રેટ ચાલુ છે. તૈયાર થઈ જાય એટલે જૂના ઘરે લઈને જવાના છે. થોડોક સામાન કંઈક છે એ ભંગારમાં દેવા જવાના જ ભાઈની. અને કાલે આ જો બધું તેલ પાછું મંગાવી લીધું છે, જોતું હતું એટલું. જૂના ઘરે જરૂર પૂરતું જ મંગાવ્યું હતું, કેમ કે વળી એને અહીંયા શિફ્ટ કરવું પડે એટલે સારું આવે છે. મેં આનો વિડીયો પણ બનાવેલો છે સારા એગ્રી.
લ્યો બાબુ.
અને મારી લાઈફમાં અત્યાર સુધીમાં મેં અઢળક વિડીયોઝ બનાવ્યા છે તેલના રિલેટેડ, પણ આ જે જગ્યાએ જે બનાવ્યો છે ને વિડીયો, ત્યાં જે પ્રોસેસ છે એ જોઈને જ હું પહેલી વારમાં જ મેં એમનું તેલ લેવાનું શરૂ કરી દીધું હતું.
હા,
તમે બી ગમે ત્યારે એની ટાઈમ કોઈને લેવું હોય ને તમે જાશો ને, ધોરાજી રોડ ઉપર આવે આમનું, તો એની ટાઈમ તમને એ ઓપન જ હોય અને ત્યાં તમે તમારે જઈને જોઈ શકશો. ત્યાં જે કાંકરી હોય ને, કાંકરી મગફળીની કાંકરી ફોતરા કાઢી નાખે, કાંકરીઓ કાઢી નાખે, ખરાબ દાણો પણ કાઢી નાખે. એનું આ તેલ ખાલી દાણાનું જ તેલ નીકળે છે. ઘણીવાર ઘણી જગ્યાએ શું આખી માંડવી પીલાતી હોય. એટલે બાપુજી બોલાવે.
બાપુજીને બોલાવો તમે.
અને કેરીનું શોટિંગ ચાલુ થઈ ગયું છે.
હું નથી દેખાતી, સોફા જ દેખાય.
તો કોણ છે?
એમ કહ્યું કે આવી થવા માંડી, ફ્રીજમાં મૂકી દઉં.
હા.
હવે બોક્સમાં મુકાવી દો, આમ હાલો ગોઠવી દઉં, આટલું બધું બગડી જશે.
પહેલી વાર કોકે કાંઈક દેવામાં બટકાયો છે, બધી કેરી પાકેલી છે. જાય છે મોટા ભાઈની ઘરે. કા કાઢી લીધું? બાર આજે લાઈટું બંધ છે.
સવારે તો બંધ હોય છે, સાંજે ચાલુ થાય.
શું સવાર બંધ હોય? આ લાઈટ હંમેશા ચાલુ હોય આપણી. દેખાતું નથી અંધારું?
કોઈ જ નથી હોતું.
ચાલુ હોય કે બંધ હોય?
ચાલુ હોય.
આને એ નથી યાદ. લોબી આપણી કોઈ દી અંધારી ન હોય. બાય.
બાય.
કામ શું છે તારે?
અમે જાય છીએ જૂના ઘરે કામ કરવા, મંદિરે જવા.
હા, જાઓ.
જાઓ, નીકળો.
તમારે કાંઈ કામ નથી ને.
તો પણ આ
એ હમણાં આવે છે.
મૂકવા આવું છું, મૂકવા જાઉં છું બાને. હા.
તમે વળી નવી નવાઈના 11 વાગ્યામાં નીકળી ગયા.
8 વાગ્યામાં મંદિરે જવાનું હોય, અત્યારે કોણ જાય?
ના, અત્યારે કોઈ ન હોય, અત્યારે જવાય.
અત્યારે જ જવાય, મહાદેવ એકલા હોય.
એકલા હોય ને પાછા ગાંઠિયા ને ચા ને મજા ને ખાઈને નિરાતે જાય તો દર્શન નિરાતે થાય. ઓલા ભૂખ્યા પેટે જાય તો ગાંઠિયામાં ને ખાવામાં જીવ હોય.
રેડી.
સોદો થઈ ગયો કા? બોણી કરી,
બોણી થઈ ગયો.
બોણી કરી ભાઈની.
બોણી થઈ ગઈ. હજી તો આખો સામાન, આખું ઘર કાઢવાનું છે.
જો એક આ લાકડાનો શોકેસ કાઢ્યો અને આ કબોર્ડ આવે. શું છે મજા?
હા, મજા.
બોણી કરી નાખી, સોદો કરી નાખ્યો.
ચાલો.
અંદર જે ઓલો કબાટ હતો ઈ, પછી ઓલો શોકેસ હતો ઈ,
શું કે દઈ દીધો.
મંદિર નીચે શોકેસ હતો ને ઈ, તો બધા દબી ચાલુ છે વેચાણ.
સારું, ભલે. ઘર ખાલી કંઈક થાય તો હમણાં થાય.
એ આ બોટલ એમાં હરખી રીતના રહી જાય એવું કંઈક નાખ દેજો.
એટલે જ કાઢી રાખી છે.
આજે રસ અહીંથી લઈ જવાનો છે અને કેરી પાકવા માંડી જ, ફ્રીજમાં મૂકી જ, બાકીની રોટલી ને બટેટાનું શાક ત્યાં કરી નાખશે.
ઠીક.
હવે ત્યાં થઈ ગયો વહીવટ.
તો ફાઇનલી ઘરે આવી ગયો છું. અને પહેલાં એવું હતું કે મોટા ભાઈ કહે કે તું બી અહીંયા આવસ, ખાલી ઘરે રિયા જ છે, રિયાના એ બધું સાફ સૂફ ને બધું કામકાજ હતું, તો કે અત્યારે ત્યાં જમવાનું પોસિબલ નહીં થાય, આપણે અહીંયા કરી નાખશું. એટલે મોટા ભાઈ કે Anand આવે જ છે તો બે જણાની કે રસોઈ એવું હોય ને તો ટિફિન અહીંથી લેતા જ આવી ગયા, પછી હવે ત્યાં અલગ બે જણા હાટું શું કરવું એમ. પછી પાછું એવું ડિસાઈડ થયું કે મારે થોડોક હું વહેલો ફ્રી થઈ જાઉં એમ હતો, કેમ કે મારું કાંઈ બીજું કાંઈ કામ નહોતું ત્યાં. તો મેં ટિફિન હાટું પછી રાહ જોઈને બેસવું એના કરતાં અહીંયા કરી નાખી. વળી ના પડી, ત્યાં ભાભીએ રસ કરી નાખ્યો હતો એટલે રસ લઈ લીધો અને શાક ને રોટલી રિયા અત્યારે કરે છે. અને બસ હવે ધીરે ધીરે થોડા દિવસમાં બધો સામાન વયો જાય એટલે ઉપર આખું ઓફિસનું સેટઅપ રેડી થઈ જશે. કામ હવે ઉપરથી ત્યાં જૂના ઘરેથી જૂના ઘરે બેઠા બેઠા થઈ શકશે. અને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.